મેં બાગાયત વિભાગમાં કેનિંગ સેન્ટરમાં 15 દિવસનો જે ક્લાસ આવે છે કોર્સ, જેમાં શરબત, જામ બધું એ લોકો એકદમ નજીવા ખર્ચમાં 5 રૂપિયા ફી ભરીને અમને 15 દિવસની એ લોકોએ ટ્રેનિંગ આપી. એ ટ્રેનિંગમાં બધી જાતના જામ, બધા ફ્રૂટના જામ, બધી જાતના શરબત, ક્રશ, ચોકલેટ એ બધી બનાવતા અમને પરફેક્ટ રીત એમને શીખવાડી. કેટલા સેન્ટર પર કેટલા તાર બનવા જોઈએ, કઈ રીતે પ્રિઝર્વેટ કરવાનું, એ બધું અમને પૂરેપૂરી ટ્રેનિંગ આપી. અને એ ટ્રેનિંગથી હું આજે મારો ગૃહ ઉદ્યોગ, શિવશક્તિ ગૃહ ઉદ્યોગ મારો હું ચલાવી શકું છું ને એમાં હું સક્સેસ રહી છું. અને એ ઉપરાંત હું દરેક સિઝનેબલ આઇટમો બનાવું છું. આપણી પરંપરાગત વાનગી, વિસરાતી વાનગી જે કહેવાય, દાદી નાનીના સમયની વાનગી, એ બધી હું બનાવું છું. દરેક સિઝનમાં, ઉત્તરાયણની સિઝનમાં ચીક્કી છે, પછી આ શિયાળો આવે તો મેથી પાક, મેથીના લાડવા, ગુંદર પાક, અડદિયું એવું વસાણું બનાવું છું. પછી મેં એક નવી થીમ કરી છે કે જે સગર્ભા બહેનો હોય એના માટે રાબનું પ્રીમિક્સ તૈયાર રાખું છું કે જેના મધર હોય એ ફટાફટ ગોળને પાણી નાખી અને એને સીધું આપી શકે, એટલે એ લોકોને એ વખતે મહેનત ઓછી પડે. સુવાનો મુખવાસ છે, પછી સુખડી છે, ડ્રાયફ્રૂટ સુખડી છે, ગુંદર, બધું હું બનાવીને આપું છું. દરેક સિઝનેબલ હું બિઝનેસ કરું છું. ઉનાળામાં હું બધી જાતના નેચરલ શરબત બનાવું છું. ગુલાબનું, કોકમનું, વરિયાળીનું, ખસનું, આમળાનું, જામફળનું, બધા નેચરલ શરબત હું કલર એસન્સ વગર હું બનાવી આપું છું.